કરીને પોણીનો બાટલો મારા પરેડમાં જતો ને એટલે હું પરેડ્યો છે. બાકી ઓપી માણસ છે હો મારે ટોપો તો બાકી ઓગીસ જ કરે મારે. હું કે ઓગા ના રોતો નહીં, રોતો નહીં.
હલો મિત્રો, શુભ સવાર બધાને. માહી બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનો બ્લોગ બહુ મસ્ત થવાનો છે, તો જોવાનું ભૂલતા નહીં. આગળ જુઓ, આપણે પહેલાં પાલી જઈએ. નાહી ધોઈને પાલ્યા પછી મહાકાલી માના દર્શન કર્યા, કેમ કે હું મહાકાલી માને બહુ માનું છું. તો બધા બોલો જય મહાકાલી મા. તો મિત્રો, અમારા ગામનું દેશી ફાર્મ તમને બતાવું. જુઓ, ખેડૂત મિત્રો સવાર સવારમાં પોતાનું કામ કરવા આવ્યા છે, મહેનત કરવા માટે, કેમ કે અનાજ ખાવા માટે મહેનત તો કરવી પડે. ગામડા જેવી મજા નહીં શહેરમાં. હું કેવું થાય તમારું?
મારો મિત્ર રવિ ચો જતો તું કાલે? અરે શર્માઈ સાલા.
આવું છે અમદાવાદ, અમે નીકળ્યા અમદાવાદ.
અમદાવાદ શું કરવા? ખાવા બાવાનું બસ જાતી ખાઈ લેવાનું.
હા.
મળે એની બાજુ કશું ના મળે.
ચોમ ચોમ.
એ બધું ખાવા બાવાનું ના મળે ભાઈ. તું ઘેર જવા દે, પેલા સગવડ કરીને જવા દે. તો મળીએ આપણા હાઈવે પર ગાઈસ.
આવે છે, ખબર નથી પડતી. અમારે આ ટેમ્પો આવે છે. સાઈડ ખાસ ભાઈ, સાઈડ. કોણ બે છે લે અંદર? આ તો ગુડ્ડી છે.
ગુડ્ડી છે.
હા.
આ અમારું ગોમ મસ્ત ગોમ છે. જોવું હોય તો કમેન્ટ કરજો, વોલોગ આવી જશે. આ જો અમારા ગોમનો ફરતો કુકરો કેવું આવે છે. જો હું ડ્રાઈવર છે, દરવાજો ખુલ્લો મેલીને જતો રહ્યો. જલ્દી આવજે લે. અમારા ગામનો બેતાજ બાદશાહ આવ્યો, ખાવાનું પૂછ્યો, કત્તે ભૂખ ના આવે સેવ અમારે લઈને આવજો. ખા ખાસ કરે આખો દન, મફતનું ચાર્જિંગ ને મફતનું ખાવાનું. ગલ્લામાં પહોંચ્યું બે લેતું
ના.
જવા દે ગાડી. પાછા તે ફરી એકવાર બ્રહ્માણી ફિલિંગ સ્ટેશન રણાસન. એને ખાઈ લીધા છે મમરા, એટલે આપણે ગાડીને ખવડાવ્યું ગયા.
તો ગાડીમાં ગેસ ફૂલ કરી દીધો. ઉગાય ગાડી લાઈનની બહાર કાઢી નાખી છે. આપણને કરવાનું છે અમદાવાદ, તો લેહડો તા.
પૈસો લાવ.
Gandhinagar highway best view.
જો પાછી ભૂખ લાગી, ગોલાવાળા નીલીનું ઉભર્યું મન. તમારા શું
તમારા તને
મલહે ગોલો તન મલહે હોમ હોમ નહીં જોઈ રહ્યા મળે. લ્યો, ખાવ હોય તો આવી થોડો પૂછ લે, ખાવ હોય તો આવી જાઓ.
આઈ
ફર્સ્ટ ક્લાસ હાઈવે પર બ્રેક એન્ડ જમણવાર. શું છે લે ખાવામાં?
ગવાર
આમ કર, એક નંબર. ઊભો બસમ ખોઈ.
જબ કરે પણ.
ડાઇનિંગ ટેબલ મંગાવું. ખાઈને મળે ગાઈસ હાઈવે પર. તો મિત્રો ફાઇનલી આપણે ગોડાઉનની ગાડી લઈને આવી જઈએ ચીકુના ગોડાઉન. તો આપણે ગાડી લોડ કરવાની છે અને જો આ લોકોએ લોડ કરવાનું ચાલુ કરી દીધું. જો મિત્રો આ ભૂરિયો બલાડો પાછો મળી ગયો આપણને. હુરો મારતો તો સારો ગો કરા કરતો હતો. આ લોકોનો ફેમિલી મેમ્બર છે જે ગોડાઉનની રક્ષા કરે છે, ઉંદરોનો ફટકાર છે. અને એટલું નહીં, જોનભાઈ એને હારામાંથી પેડિગ્રી બી ખવડાવશે એટલા માટે રક્ષા કરે છે ઉંદરોની તો જય જયકાર. તો મિત્રો આપણું આ છે બીજું લોકેશન જે આપણી ક્રોપેલની હેડ ઓફિસ છે, તેથી સામાન લેવા. તો મિત્રો આપણો લિફ્ટમાંથી બીજા મારે હેડ ઓફિસ આવી ગયા છીએ. ઓયથી જે સામાન હોય ફટાફટ ગાડીમાં લોડ કરીને આપણને કરીએ આપણા લોકેશન તરફ, બરાબર ને? જુઓ આ બધું ઉપર ચાલી છે, ઠેલ્યો છે ઠેલ્યો. ઓ કામ છે આ બધું શું કરવાનું?
હેલો, ક્યાં લઈ જવાની?
એને ગાડી પર આવીએ આમ આખો ખોપ મેં લઈ જા.
હા, હું ના ઉતાર આવું પણ.
ના હું તો નહીં આવું, જા. આ રહ્યો લીપનો નંબર 2 નંબર. એમાં હું ના જો. જો મસ્તીખોર બાળક એ પાછળ જે આખો સડ પર લડી ગયો છે ગરમીના કારણ નહીં મિત્રો, મસ્તી કરીને પોણીનો બાટલો મારા પરેડવા જતો ને એટલે હું પરેડ્યો છે. બાકી કોમ તો બધા પાલી ગયા, પણ આ ભાઈ આ હતા ગાડીના ઇન્સ્યોરન્સ માટે જે આપણે જરૂરી છે. અંદર જ આવે જો પેલી પેટીમાં.
મિત્રો ભાઈ, આપણે ચો જવાનું છે? આવાજ જોઈએ સનેડા. હા, હું જ તમને કહી દઉં, મસ્ત જોગણીમાનું દર્શન કરાવું મિત્રો. જોગણીમાનું દર્શન કરી લે હો. લે ભાઈ, આવી જા. ઓ ભાઈ, આ રોટલી ખાઈ લેજો, અહીંયા મૂકું છું. ઓય મેલું છું, લે ખાઈ લેજે. પેલા ઓલી રોટલા મેલ્યા છે, ખાઈ લે તો સારું. ગરમી લાગી ભાઈ તને?
有人，
તો મિત્રો, આપણે આવવામાં ઘેર આવીએ છીએ અમદાવાદથી, બરાબર? આમાં આપણે બાકી હે 2 કિલોમીટર જેવું. અરે રે, અક્ષય કુમારનો સોરો જેવો.
有人。
આપણે 2 કિલોમીટર જેવું બાકી હે ખાલી. આપણે મળીએ ઘેર. વાગવામાં યાર ખરા થઈ ગયા, આખો દન અમદાવાદ જેલી થઈ જાય, જેમ કે ટ્રાફિક ગયો, ગમે તે XYZ વસ્તુ. ચલો, આપણે ઘેર મળીએ ડાયરેક્ટ.
તો મિત્રો, ફાઇનલી આપણે ઘેર આવી ગયા. કેવો લાગ્યો આપણો વ્લોગ? વ્લોગ સારો લાગ્યો તો લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ વ્લોગ આવતા રહે તો સપોર્ટ કરવાનું ના ભૂલતા ગાઈસ. જય માતાજી.